તો વિજાપુર તાલુકામાં વરસાદી માહોલ સવારથી જ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચાર કલાકમાં બે ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો. વિજાપુરના મુખ્ય બજારોમાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડી. સ્થાનિક સ્કૂલોમાં બાળકોને વહેલી છોડી દેવામાં આવી હતી. તો સ્કૂલોમાંથી બાળકોને વહેલા છોડી દેવામાં આવ્યા, કારણ કે જ્યાં જુઓ ત્યાં શાળાની આસપાસ પણ પાણી ભરાઈ ગયા હતા. તો વિજાપુરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ધોધમાર વરસાદ બાદ તમામ જગ્યાએ વિજાપુરના રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો વરસતા વરસાદ વચ્ચે પણ વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે મજબૂર છે. સાયકલ લઈને શાળાએ વિદ્યાર્થીઓ જતા દેખાઈ રહ્યા છે. તો બીજી બાજુ જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે, ધોધમાર વરસાદને કારણે તમામ વિસ્તારો છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જોકે શાળા વહેલી છોડી દેવામાં આવી, કારણ કે હજુ પણ ભારે વરસાદ વરસે તો નવાઈ નહીં. તો બીજી બાજુ વરસતા વરસાદની મજા બાળકોએ પણ માણી હતી. ઘણા લાંબો સમય રાહ જોવડાવ્યા બાદ હવે બનાસકાંઠા જિલ્લામાં, આ સાથે જ પાટણમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે અને અવિરત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. તો વિજાપુરમાં વરસાદી માહોલ જામ્યો છે. વિજાપુરના તમામ રસ્તા ઉપર અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો બીજી બાજુ આ વિદ્યાર્થીઓ જે વરસાદની મજા માણી રહ્યા છે, કારણ કે ઉત્તર Gujarat માં તો વરસાદ વરસ્યો જ નથી, જાણે કે હવે વરસાદની શરૂઆત થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે કે વરસતા વરસાદની સૌ કોઈ મજા પણ લઈ રહ્યા છે. ખેડૂતો ખુશ છે, તો બીજી બાજુ જે સ્થાનિકો છે એમણે પણ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ જે કોર્પોરેશનની તંત્રની જે કામગીરી હતી તેની પોલ ખુલતી પણ દેખાઈ રહી છે, કારણ કે હજુ તો વરસાદની શરૂઆત, ધોધમાર વરસાદ હવે વરસી રહ્યો છે ત્યાં જ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. એક બે નહીં પરંતુ અનેક રસ્તાઓ વિજાપુરના એવા છે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે અને આ પાણી ભરાઈ જવાને કારણે સૌથી વધારે તો જે લોકો અવરજવર રસ્તાઓ પર કરી રહ્યા છે તેમને હાલાકી ભોગવવી પડી રહી છે. તો બીજી બાજુ વરસાદને સૌ કોઈ માણી રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હાર્દિક જોશી અમારી સાથે જોડાયા છે. હાર્દિક, વિજાપુરમાં ધોધમાર વરસાદ.
આજે વહેલી સવારથી જ વરસાદની ધમાકેદાર એન્ટ્રી છે, જ્યારે વિજાપુરમાં ચાર કલાકની અંદર બે ઇંચ વરસાદ ખાબડ્યો છે. મુખ્ય વિજાપુરના મુખ્ય બજારોમાં પાણી ભરાયા, જ્યારે સ્થાનિક સ્કૂલોના બાળકોને છોડી દેવામાં આવ્યા છે. વાલીઓએ પોતાના પોતાના સાધનો કરીને સ્કૂલના બાળકોને લેવા જવું પડ્યું છે અને ધંધા અર્થે અવરજવર કરનારા વાળાઓને ઘણી મુશ્કેલી ભોગવવી પડે છે. નીચાણવાળા વિસ્તારોમાં ફરી ઢીચણસામાં પાણી ભરાયા છે.
આભાર માહિતી માટે.